સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.
નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યના દરેક સમાજના તમામ વર્ગોને સાથે લઈને આગળ વધવું તેમજ બધાના હિત અને દરેક વર્ગના સર્વાંગીણ વિકાસની ભાવના એ રાજ્ય સરકારનો વિકાસ મંત્ર છે. અને આ વિકાસ મંત્રને ધ્યાને રાખી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સર્વસમાવેશી વિકાસની રાહે હંમેશાની જેમ આગળ વધી રહ્યું છે. આપણું ગુજરાત સર્વજન હિતાય સર્વજન સુખાયની વિભાવના ચરિતાર્થ કરતું રહે તેવી અભ્યર્થના સાથે શરૂ કરીએ આપણો લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની.
જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.
દર્શક મિત્રો, આજના આપણા યશગાથા ગુજરાતની કાર્યક્રમમાં આપણે નિહાળીશું ખેડૂતોના હિતમાં ટેકાના ભાવે ખરીદીનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા જિલ્લાથી પ્રારંભ કરાવ્યો. ત્યારબાદ પહોંચીશું એક સંગીતમય મહોત્સવમાં, જ્યાં શાસ્ત્રીય સંગીતની પ્રતિભાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા અને જાણીશું પ્રાકૃતિક ખેતી કરીને નવસારીના ખેડૂત રાજેશભાઈ ગાવિતને થયેલા લાભ વિશે. ખેડૂતોને પાકનો સારો ભાવ મળે અને બજારમાં ભાવના ઉતાર ચઢાવથી તેમને નુકસાન ન થાય તેવા આશય સાથે રાજ્યમાં પ્રાઇઝ સપોર્ટ સ્કીમ કાર્યરત છે. આ સ્કીમ અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં ગુજરાતમાં ટેકાના ભાવે ખરીદીની શરૂઆત કરાવી હતી.
તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલા કૃષિ મેળા જેવા આયોજનો થકી ગુજરાતે કૃષિ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરી છે, જેના કારણે રાજ્યના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર બન્યા છે. વિવિધ આયોજનો પૈકીનું એક આયોજન છે ખેડૂતોના હિતમાં વિવિધ પાકો માટે ટેકાના ભાવે ખરીદી. ખેડૂતોના પાકની પારદર્શી રીતે પૂરતા પ્રમાણમાં ખરીદી થાય અને તેમને સમયસર નાણાં મળી રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
આ આયોજન હેઠળ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રાઇસ સપોર્ટ સ્કીમ (PSS) અન્વયે સોયાબીન, અડદ અને મગની ટેકાના ભાવે ખરીદીનો સાબરકાંઠાના હિંમતનગરથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2024-25માં મગફળી માટે રૂપિયા 6,783, મગ માટે રૂપિયા 8,682, અડદ માટે રૂપિયા 7,400 તેમજ સોયાબીન માટે રૂપિયા 4,892 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે પીએસએસ અંતર્ગત ખેડૂતોને તેમની ખેત પેદાશોના પોષણક્ષમ ભાવો મળી રહે તે હેતુસર રાજ્યમાં 160થી વધુ કેન્દ્રો દ્વારા 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જેના માટે રાજ્યભરના 3.5 લાખથી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ટેકાના ભાવે ખરીદીનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે રાજ્યમાં નર્મદાના વહી જતા પાણીને સિંચાઈ માટે ખેતરો સુધી પહોંચાડ્યા, પ્રત્યેક જિલ્લામાં 75 જેટલા અમૃત સરોવરોનું નિર્માણ અને કેચ the rain અંતર્ગત બોર બનાવાયા તેમજ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી મળી રહે તે પ્રકારનું સુદૃઢ આયોજન વડાપ્રધાનશ્રીના દૂરંદેશી નેતૃત્વમાં થયું છે.
માનનીય વડાપ્રધાન શ્રી હર હંમેશ આજનું અને આવતીકાલનું બંનેનું વિચારીને આગળ વધતા હોય છે. આવતીકાલે એટલે કે ભવિષ્યમાં આપણને શું શું આવશ્યક છે અને અત્યારથી એની માટે કેવી રીતે વ્યવસ્થા કરવી એના માટેનું હર હંમેશ એમણે ધ્યાન રાખ્યું છે. ખેડૂતો માટેની પાણીની સિંચાઈની યોજનાઓ, જે નર્મદાના વહી જતા પાણી અને એને નહેર દ્વારા ખેડૂત સુધી પહોંચાડવા માટેનો એમણે વ્યવસ્થા ઊભી કરી. સાથે સાથે આવનાર ભવિષ્યમાં પણ પાણી અને પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે અમૃત સરોવર અને અમૃત સરોવર દરેક જિલ્લામાં વરસાદનું ટીપે ટીપું પાણી જમીનમાં ઉતરે એના માટે પણ એમનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે.
ગુજરાતમાં પાછલા 23 વર્ષમાં અભૂતપૂર્વ કૃષિ વિકાસ થયો છે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે રાજ્યનો પિયત વિસ્તાર આજે 62 લાખ હેક્ટર થઈ ગયો છે અને એગ્રીકલ્ચર સેક્ટરમાં ઉત્પાદન પણ વધીને 2.5 લાખ કરોડથી વધુ થયું છે. ગુજરાતમાં થયેલો આ અભૂતપૂર્વ કૃષિ વિકાસ આવા જ વિવિધ કૃષિલક્ષી અને સફળ આયોજનોનું પરિણામ છે.
વડાપ્રધાન શ્રી કહે છે કે જો આપણા ખેડૂતને પૂરતું પાણી, વીજળી, ખાતર મળે તો એના પાવડાના બળે જગત આખાની ભૂખ ભાંગી શકવાની તાકાત તેનામાં રહેલી છે. આદરણીય મોદી સાહેબ હંમેશા ખેડૂતોની પડખે ઊભા રહ્યા છે. ખેડૂતોની આવક વધે અને જગતનો તાત સમૃદ્ધ થાય તેવી કલ્યાણકારી યોજનાઓ તેમણે શરૂ કરાવી છે. દરેક યોજનાઓ અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, ટેકાના ભાવ અને ટેકાના ભાવે ખરીદી સમયસર શરૂ થાય એ સરકારની પ્રતિબદ્ધતા છે.
પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને પ્રોત્સાહિત કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવા મુહિમ ચલાવી રહ્યા છે. જળ અને જમીનને બચાવવા તથા વિવિધ રોગોથી બચવા માટે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવું પડશે. ત્યારે ગુજરાતમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના નેતૃત્વમાં પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે સારા પરિણામો મળી રહ્યા છે. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જિલ્લાના ખેડૂતોને વિવિધ યોજનાકીય સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સહિત વિવિધ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કલાધારિણી બહેનો તાના અને રીરીને સુરાંજલિ આપવા તથા ભારતીય સંગીતની ભવ્ય વિરાસતને વિશ્વ સમક્ષ ઉજાગર કરવા માટે વડનગરમાં દર વર્ષે યોજાય છે તાનારીરી મહોત્સવ. આ વર્ષે આ સંગીતમય મહોત્સવમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને બે સંગીત કલાકારોને તાનારીરી એવોર્ડ પણ એનાયત કર્યા હતા.
ગુજરાતના મહેસાણા જિલ્લાના વડનગરની ઓળખ તેનો ઇતિહાસ અને સમૃદ્ધ કલા વારસો છે. આ નગરી સંગીત, કળા, ગાયન, વાદન અને નૃત્ય માટે સુવિખ્યાત છે. વડનગરમાં 550 વર્ષ પૂર્વે શરૂ થયેલી સંગીત પરંપરા આજે પણ જીવંત છે. સંગીતની આ પરંપરા અને વારસાને આજે તાના રીરી મહોત્સવ થકી વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધિ મળી છે. વર્ષ 2003માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી તરીકે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પોતાના વતન વડનગરથી તાના રીરી મહોત્સવની શરૂઆત કરાવી હતી. તેમજ વર્ષ 2010માં તાના રીરી સંગીત સન્માન એવોર્ડ આપવાની પણ શરૂઆત કરાવી હતી. વર્ષ 2003થી દર વર્ષે કારતક સુદ નોમ અને દશમના દિવસે સંગીત સામ્રાજ્ઞી તાના રીરીની યાદમાં સંગીતનો આ અનોખો મહોત્સવ ઉજવવામાં આવે છે.
વડનગરમાં તાનારીરી સમાધિ સ્થળ ખાતે આયોજિત આ વર્ષના મહોત્સવમાં પંડિત નીરજ એન્ડ અમી પરીખ ગ્રુપ, કુમારી મૈથિલી ઠાકુર, ઓસમાણ મીર, પાર્થિવ ગોહિલ તથા શશાંક સુબ્રમણ્યમ જેવા સુપ્રસિદ્ધ કલાકારોના સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાનારીરી મહોત્સવ 2024ના બીજા દિવસે એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શાસ્ત્રીય સંગીત ક્ષેત્રની બે મહિલા પ્રતિભાઓ વિદુષી પદ્મા તલવલકર અને પ્રદીપ્તા ગાંગુલીને તાનારીરી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વાંસળીવાદક શ્રી શશાંક સુબ્રમણ્યમ અને ગાયક શ્રી પાર્થિવ ગોહિલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે તાનારીરી જેવી મહાન કલાધારિણી બહેનોએ મલ્હાર રાગ ગાઈને પોતાના જ્ઞાન સામર્થ્યથી મેઘ વરસાવ્યો અને તાનસેનની દાહ શાંત પાડી હતી. આ જ નગરના પનોતા પુત્ર અને વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસ માટેના આગવા સમર્પણથી દુનિયાભરમાં ગુજરાતને વિકાસના મોડલ સ્ટેટ તરીકે પ્રસ્તુત કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વતન વડનગરની આ ઐતિહાસિક ભૂમિમાં આવવાનો આનંદ જ અલગ હોય છે તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે તાના અને રીરીએ આ વડનગરની ભૂમિમાં સંગીતની આરાધનાથી રાગ રાગિણીઓની વિરાસત દુનિયાને આપી હતી. આ વિરાસતના સંવર્ધનનું કામ વડનગરની ધરાના જ સપૂત એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે.
વડનગરમાં ભારતીય સંસ્કૃતિ ધરોહરના હજારોથી વધુ વર્ષથી સચવાયેલો, સંવર્ધિત થયેલો ઇતિહાસ છે. તાનારીરી જેવી મહાન કળાધારિણી બહેનોએ મલ્હાર રાગ ગાઈને પોતાના જ્ઞાન સામર્થ્યથી મેઘ વર્ષાવ્યો અને તાનસેનની દાહ શાંત પાડી હતી. આ જ નગરના પનોતા પુત્ર, વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકાસ માટેના આગવા સમર્પણથી અને જનસેવાના સામર્થ્યથી દુનિયાભરમાં ગુજરાતને વિકાસના રોલ મોડેલ તરીકે પ્રસ્તુત કર્યું છે. વડનગરની આ ધરતી તાનારીરીથી લઈને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગવા સમર્પણ, ત્યાગ, તપસ્યા અને વતન પ્રેમની પરાકાષ્ઠાની સાક્ષી રહી છે.
વડનગરની વિરાસત અને વિકાસ વિશે વર્ણવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે વડનગરમાં પ્રાચીન તોરણ સહિત સાંસ્કૃતિક ધરોહરનો પ્રાચીન ઇતિહાસ છે.
સંગીત, કલા, ગાયન, વાદન, નૃત્ય કલાના પ્રચાર પ્રસાર માટે સુવિખ્યાત વડનગર હવે વડાપ્રધાનશ્રીના આગવા દિશા દર્શનને પરિણામે શિક્ષણ, આરોગ્ય, પ્રવાસન અને પરિવહનને વિકાસ રાહે આગળ વધી રહ્યું છે. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરા, ધારાસભ્ય શ્રી બાબુભાઈ પટેલ, મુખ્યમંત્રી શ્રીના અગ્ર મુખ્ય સલાહકાર શ્રી હસમુખભાઈ અઢિયા, અધિક મુખ્ય સચિવ શ્રી મનોજ દાસ, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર સહિત વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાસાયણિક ખેતીના દુષ્પરિણામોથી પર્યાવરણના સંરક્ષણનો શ્રેષ્ઠ વિકલ્પ છે પ્રાકૃતિક ખેતી. આ કૃષિ પદ્ધતિ અપનાવીને આજે ગુજરાતના ખેડૂતો સમૃદ્ધ બની રહ્યા છે. નવસારી જિલ્લાના આવા જ એક ખેડૂત છે રાજેશભાઈ ગાવિત, કે જે પ્રાકૃતિક ખેતી કરીને પ્રગતિ કરી રહ્યા છે.
વર્ષ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમાજના ચાર વર્ગ જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારીને સશક્ત અને આત્મનિર્ભર બનાવવાની નેમ રાખી છે. આ ચાર વર્ગ પૈકી એક વર્ગ એટલે આપણા અન્નદાતા, આપણા ખેડૂતો, જેમને આત્મનિર્ભર બનાવવા અને દેશભરમાં ખેતી સ્વાવલંબી બનાવવા માટે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં વિવિધ કાર્યો થઈ રહ્યા છે. ખેડૂતોની આવક તથા ધરતીની ફળદ્રુપતામાં વધારો, આ બંને ઉદ્દેશ સાકાર કરતી કૃષિ પદ્ધતિ છે પ્રાકૃતિક ખેતી, જેને દરેક ખેડૂત સુધી પહોંચાડવાના વડાપ્રધાનશ્રીના આહવાનના પગલે ગુજરાતમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર સતત કાર્યરત છે, જેના પરિણામે આજે રાજ્યના દરેક જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધ્યો છે. પ્રાકૃતિક કૃષિ સાથે સંકળાયેલા રાજ્યના ખેડૂતો ઓછા ખર્ચ સામે વધુ આવક મેળવીને તેમજ પ્રકૃતિના સંરક્ષણમાં ભાગીદારી કરીને સંતોષની લાગણી અનુભવી રહ્યા છે. તો ચાલો આપણે મળીએ પ્રગતિશીલ ખેડૂત રાજેશભાઈ ગામિતને. નવસારીના ચીખલી તાલુકાના ગોડથલ ગામમાં રહેતા રાજેશભાઈ પોતાના 1 એકર ખેતરમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને ખેતી માટે ઓછા ખર્ચે વધુ આવક મેળવી રહ્યા છે. તેમની 1 એકર જમીનમાં રાજેશભાઈએ કાકડી અને રતાળુ પાકનું મિશ્ર પાક પદ્ધતિ દ્વારા વાવેતર કર્યું છે, જેથી રાજેશભાઈ એક જ સિઝનમાં 2 પાક લઈને વધુ આવક મેળવી રહ્યા છે. રાજેશભાઈ પ્રાકૃતિક ખેતીની સાથે સાથે આંબા કલમની નર્સરી પણ ચલાવે છે, જેમાં વિવિધ જાતોના આંબાની ભેટ કલમ તૈયાર કરી વેચાણ કરે છે.
પ્રાકૃતિક ખેતી તરફ તેમના પ્રયાણની સફર વિશે જણાવતા રાજેશભાઈએ કહ્યું કે ગત વર્ષે 2 સિઝનમાં ફક્ત કાકડીનું વાવેતર કરીને રાજેશભાઈએ અંદાજે રૂપિયા 1 લાખની આવક મેળવી હતી. ત્યારે આ વર્ષે રતાળુ કંદ અને કાકડીની ખેતી મિશ્ર પાક પદ્ધતિથી અપનાવીને કાકડીનું 150 મણ ઉત્પાદન મેળવ્યું હતું. ફક્ત કાકડીના આ ઉત્પાદનથી રાજેશભાઈએ અંદાજિત રૂપિયા 70,000ની આવક મેળવી છે, જેમાં કાકડી બિયારણ, મજૂરી ખર્ચ મળીને લગભગ રૂપિયા 20,000ના ખર્ચને અલગ કરતા રૂપિયા 50,000ની નેટ આવક મેળવી છે. મિશ્ર પાક લેવાના ફળ રૂપે રાજેશભાઈના ખેતરમાં હજુ રતાળુ કંદ ઊભો છે, જે આશરે 100થી 120 મણ ઉતારો આપશે અને ફક્ત રૂપિયા 1,000 પ્રતિ મણનો ભાવ મળે તો પણ રતાળુ કંદથી રાજેશભાઈને ઓછામાં ઓછી 1 લાખ રૂપિયાની આવક થશે. પોતાની આગવી કોઠાસૂઝ અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને ખેતીના વિકાસમાં નવીનતા લાવીને ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરવા બદલ રાજેશભાઈ ગાવિતને વર્ષ 2020માં આત્મા ગુજરાત સબમિશન ઓન એગ્રીકલ્ચર એક્સટેન્શન દ્વારા કૃષિ ક્ષેત્રે બેસ્ટ આત્મા ફાર્મર તરીકે રૂપિયા 25,000ની પ્રોત્સાહક રકમ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
દર્શક મિત્રો, ગત સપ્તાહે ગુજરાત રાજ્યમાં થયેલા વિકાસ કાર્યો અને પ્રવૃત્તિઓને નિહાળીએ સમાચાર સારાંશમાં.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાળપણમાં વડનગરની જે શાળામાં શાળાકીય શિક્ષણ મેળવ્યું હતું તે શાળા પરિસરમાં પ્રેરણા સ્કૂલનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમની વડનગર મુલાકાત દરમિયાન આ પ્રેરણા સ્કૂલની મુલાકાત લીધી હતી. પ્રેરણા સ્કૂલમાં દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા વિદ્યાર્થીઓએ પોતાના પ્રદેશની કલાત્મક વસ્તુઓ મુખ્યમંત્રીશ્રી સમક્ષ પ્રસ્તુત કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ વિદ્યાર્થીઓની વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓ વિશે જાણકારી મેળવીને વિદ્યાર્થીઓ સાથે સહજ સંવાદ પણ કર્યો હતો. આ અવસરે મુખ્યમંત્રીશ્રીના મુખ્ય અગ્ર સલાહકાર શ્રી હસમુખભાઈ અઢિયા સહિત વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat ni Yash Gatha Gujarat.
તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એફઆઈસીસીઆઈની નેશનલ એક્ઝિક્યુટિવ મીટિંગનું અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે નેશન ફર્સ્ટના ભાવથી વિકાસના કેવા ઊંચા લક્ષ્યો અને પરિણામો સિદ્ધ કરી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે. વડાપ્રધાનશ્રીના ગુજરાત માટેના આગવા વિઝનને વર્ણવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે ગુજરાત પોલિસી ડ્રીવન સ્ટેટ બનવાની સાથે એફડીઆઈ મેળવવામાં અગ્રેસર તથા મોસ્ટ પ્રિફર્ડ ઇન્વેસ્ટમેન્ટ ડેસ્ટિનેશન તરીકે પણ વડાપ્રધાનશ્રીના જ આગવા વિઝનથી પ્રસ્થાપિત થયું છે. આજે ફોર્ચ્યુન 500માંથી 100 કંપનીઝ ગુજરાતમાં કાર્યરત છે. આ અવસરે એફઆઈસીસીઆઈના પ્રેસિડેન્ટ, એફઆઈસીસીઆઈના ગુજરાત સ્ટેટ કાઉન્સિલના ચેરમેન સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Gujaratની Yash Gatha Gujarat.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને દેશના રાજ્યોના પારંપરિક ઉત્સવો સાકાર કરે છે, ત્યારે ઉત્તર ભારતીય રાજ્યોમાં મહત્વ ધરાવતું પર્વ છે છઠ પૂજા, જેનું તાજેતરમાં અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. છઠ મહાપર્વ સમન્વય ટ્રસ્ટ, હિન્દી ભાષી મહાસંઘ અને મા જાનકી સેવા સમિતિના ઉપક્રમે આયોજિત આ છઠ પૂજા મહાપર્વમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે દેશના અનેક રાજ્યોના લોકોએ ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી છે. આ લોકોને પારંપરિક પર્વની ઉજવણીમાં પોતાના વતન જેવું જ વાતાવરણ તેમની કર્મભૂમિ ઉપર મળે એ માટે આ છઠ પૂજા જેવા મહાપર્વનું આયોજન ગુજરાતમાં પણ કરાય છે. ઉત્સવો અને પર્વોને ભારતીય સંસ્કૃતિનું આગવું લક્ષણ ગણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે વ્યવસાય, ધંધા, રોજગાર કે નોકરી માટે દેશભરમાં વસેલા બિહાર, ઝારખંડ અને અન્ય રાજ્યોના પરિવારો જ્યાં વસ્યા છે ત્યાં આવા ઉત્સવો ઉજવીને પોતાની સંસ્કૃતિને સદાકાળ જીવંત રાખે છે. આ પ્રસંગે અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન સહિત વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગાથા ગુજરાતની યશગાથા ગુજરાત.
દેશના બધા સમાજ આજે શિક્ષણની બાબતમાં જાગૃત થયા છે અને શિક્ષણને લઈને કઈ રીતે સમાજ માટે ઉપયોગી થઈ શકીએ તે માટે પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે ગાંધીનગર નજીક અંબાપુર ખાતે 84 કડવા પાટીદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા 32 કરોડ રૂપિયાના ખર્ચે અત્યાધુનિક સંકુલ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં ઉદ્ઘાટન કર્યું હતું. સમાજ અને સરકાર સાથે મળીને આગળ વધે તો દેશના વિકાસની ગતિ બમણી થઈ જાય છે તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે શિક્ષણ સંસ્કારની સાથે સહુના સહિયારા પ્રયાસથી કોઈપણ સમાજનો વિકાસ થતો હોય છે. આજે ગુજરાતમાં અનેક ઉદ્યોગપતિઓ પોતાનો સમાજ આગળ આવે તે દિશામાં વિવિધ સામાજિક કાર્ય કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં મહેસાણાના સાંસદ શ્રી હરિભાઈ પટેલ અને ધારાસભ્ય શ્રી બાબુભાઈ પટેલ સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ગાથા ગુજરાતની Yash
તાજેતરમાં વડોદરા ખાતે આયોજિત દાદા ભગવાનની 117મી જન્મ જયંતિની ઉજવણીમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી બન્યા હતા, જ્યાં મુખ્યમંત્રી શ્રીના હસ્તે ભારત સરકારના ડાક વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી દાદા ભગવાનની સ્મરણિકા ટપાલ ટિકિટનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસ ભી ઓર વિરાસત ભીના સંકલ્પ સૂત્ર હેઠળ પૂજ્ય શ્રી દાદા ભગવાનના છબીવાળા પોસ્ટલ સ્ટેમ્પનું વિમોચન કરવામાં આવ્યું છે. પૂજ્ય દાદા ભગવાનની 117મી જન્મ જયંતિની ઉજવણીમાં આ પોસ્ટલ સ્ટેમ્પનું વિમોચન થવાથી સોનામાં સુગંધ ભળી છે. આ અવસરે વિવિધ ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તાજેતરમાં વડતાલમાં લક્ષ્મી નારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના આસ્થા શ્રદ્ધાના કેન્દ્રોના નવનિર્માણ અને સાંસ્કૃતિક જાગરણનો નવો અધ્યાય શરૂ કર્યો છે. આપણા ધર્મ, આસ્થા અને સાંસ્કૃતિક ચેતનાના કેન્દ્રોના અનુરૂપ વિકાસના એક નવા યુગનો વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં પ્રારંભ થયો છે. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે વડતાલના આંગણે મંગળ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ધર્મ, સંસ્કાર અને સંસ્કૃતિના જતનનો વારસો વર્તમાન સમયના આધુનિક આયામો સાથે જોડીને પ્રસ્તુત કરવામાં આવ્યો છે, તે વડાપ્રધાનશ્રીના વિરાસત ભી વિકાસ ભીના ધ્યેયને સાકાર કરે છે. આ અવસરે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દર્શક મિત્રો, યશગાથા ગુજરાતની આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. ફરી મળીશું આવતા સપ્તાહે વિકાસની અવનવી વાતો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા